ચાલો મિત્રો, કેમ છો? મજામાં બધા? તો આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસીપી સાથે, જેનું નામ છે કાજુ પાલક મસાલા. તો કાજુ પાલક મસાલા બહુ મસ્ત ટેસ્ટી હોય છે. કાજુ પાલકનું શાક તમે ખાધું હશે, પણ આવી રીતે બનાવશો તો બહુ જ ભાવશે. તો ચાલો બનાવીએ આપણે કાજુ પાલકનું શાક. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો કાજુ પાલકનું શાક બનાવી ચાલુ કરીશું.
પાલક પહેલાં આપણે અહીંયા બાફવા મૂકી દઈશું. એના માટે કઢાઈ આપણે લઈ લીધી છે. એમાં પાણી, પાલક નાખી છે. સ્ટવ ચાલુ કર્યું અને થોડુંક પાણી એડ કરીશું અને ઢાંકીને 2થી 3 મિનિટ સુધી પકાવવા દઈશું. 2થી 3 મિનિટ થઈ ગઈ છે. અહીંયા પાલક હવે આપણે બફાઈ ગઈ છે. ગેસ બંધ કરી દઈશું. હવે આપણે મિક્સરની અંદર અલગ આપણે કાઢી લઈશું. હવે આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. પાછું પેન આપણે મૂકીશું, એમાં એક પાવા જેટલું તેલ એડ કરીશું. ડુંગળી, મરચાં અને ટમેટા. મીડિયમ ફ્રાય કરીશું. ગ્રેવી બનાવવાની છે. ફ્રાય થઈ ગયા છે. હવે આપણે સ્ટવ બંધ કરીશું અને એને બાઉલમાં આપણે કાઢી લઈશું મિક્સરમાં દળવા માટે. મિક્સરમાં એકદમ ઝીણી ગ્રેવી બનાવી દઈશું. તમે જોઈ શકો છો, અહીંયા મસ્ત મજાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે વઘારવાની કામગીરી ચાલુ કરીશું. તો એ જ બાઉલમાં પાછું આપણે 2 પાવડા જેટલું તેલ એડ કરીશું.
તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં રાઈ એડ કરીશું. ત્યારબાદ આખું જીરું, થોડીક હળદર એડ કરીશું અને કાજુ આપણે છે એ એડ કરીશું અને હલાવીશું. ત્યારબાદ આપણે નાખીશું આપણે જે પેસ્ટ તૈયાર કરી છે તે એડ કરીશું. સતત હલાવતા રહીશું. બહુ ટેસ્ટી શાક બને છે. હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો એક ચમચી દળેલું જીરું, અડધી ચમચી ગરમ મસાલો અને ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને એને સતત હલાવીશું. થોડુંક પાણી એડ કરીશું અને સતત હલાવતા રહીશું. બધો મસાલો મિક્સ થઈ જાય. તો 2 થી 3 મિનિટ સુધી આપણે એને પકવવા દઈશું. 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં મીઠું એડ કરીશું. હલાવતા રહીશું, મિક્સ કરતા રહીશું. 2 થી 3 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો અહીંયા તેલ છૂટું પડવા માંડ્યું છે. આપણે એમાં થોડુંક હવે દહીં એડ કરીશું. અડધો કપ જેટલું દહીં એડ કરીશું અને સતત હલાવતા રહીશું, જેથી કરીને દહીં ફાટે નહીં. સતત હલાવતા રહેવું એટલે ગ્રેવી સરસ મજાની તૈયાર થઈ જાય છે. બહુ ટેસ્ટી અને મીઠું શાક થાય છે. ગ્રેવીવાળું કાજુનું શાક.
સતત હલાવતા રહેવું એટલે ગ્રેવી સારી રીતે મિક્સ થઈ જાય છે. હવે આપણે એને 2 મિનિટ પકવા દઈશું એટલે આપણું શાક થઈ જશે તૈયાર. વાહ, કેવું મસ્ત તૈયાર થઈ ગયું છે ગ્રેવી કાજુનું શાક. તો તમને રેસીપી કેવી લાગી, લાઈક કરજો, શેર કરજો ને.